બનાસકાંઠાના ધાનેરામાં બાળ વૈજ્ઞાનિકોએ પોતાની બુદ્ધિમત્તા અને કોઠાસૂઝથી તૈયાર કરેલા અદ્ભુત મોડેલ્સ રજૂ કર્યા છે. ધાનેરા તાલુકાની આશિયા પ્રાથમિક શાળા ખાતે આજે ક્લસ્ટર કક્ષાનું ભવ્ય ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં ધાનેરા ક્લસ્ટરની વિવિધ શાળાઓના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોએ પોતાના માર્ગદર્શક શિક્ષકોની મદદથી માત્ર ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો જ નહીં, પરંતુ રોજબરોજની સમસ્યાઓના ઉકેલ પર આધારિત મોડેલ્સ રજૂ કર્યા હતા. આ બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિઓમાં ખેતીની આધુનિક પદ્ધતિઓ, સ્વચ્છતા અભિયાન, ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ, પ્રદૂષણ નિયંત્રણ જેવી મહત્વપૂર્ણ સમસ્યાઓનો ઉકેલ કઈ રીતે લાવી શકાય તે અંગેના મોડેલ્સ તૈયાર કર્યા હતા. આ વખતનું પ્રદર્શન વિકસિત અને આત્મનિર્ભર ભારત માટેની સ્ટેમ થીમ પર આધારિત હતું. કુલ 5 જેટલા વિભાગોમાં બાળકોએ તૈયાર કરેલી 30 જેટલી અનોખી કૃતિઓ રજૂ થઈ હતી. આ મોડેલ્સ જોઈને ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. બાળ વૈજ્ઞાનિકોએ પ્રોત્સાહિત કરવા માટે ધાનેરા તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જગમાલભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર બાબુભાઈ પટેલ સહિત ગ્રામજનો અને વિવિધ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. સૌએ ઉત્સાહથી બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરાયેલા મોડેલ્સનું નિરીક્ષણ કર્યું અને તેમની પાસેથી માહિતી મેળવી હતી. આ પ્રદર્શને સાબિત કર્યું કે આપણા બાળકોમાં અદ્ભુત વૈજ્ઞાનિક ક્ષમતા રહેલી છે, જેને યોગ્ય માર્ગદર્શન મળે તો તેઓ દેશનું ભવિષ્ય બદલી શકે છે.